છોટાઉદેપુર તાલુકાના રાયસિંગપુરાના વર્ધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદોએ જિલ્લા રજીસ્ટ્રાર કચેરી ખાતે કર્યા ધરણા. રાયસિંગપુરાના વર્ધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં છેલ્લા બે વર્ષથી કોઈપણ જાતની મીટિંગ કે સભાસદોને હિસાબ કિતાબ ન મળતા રોષે ભરાયા. સભાસદોએ છ આઠ બે હજાર ચોવીસના રોજ જિલ્લા રજીસ્ટ્રાર કચેરી ખાતે આ બાબતે રજૂઆત કરી હતી, છતાં કોઈ ઉકેલ ન આવતા સભાસદો રોષે ભરાયા. છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે આવેલ જિલ્લા રજીસ્ટ્રાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી ધરણા પ્રદર્શન સભાસદોએ કર્યા. ન્યાય આપો, ન્યાય આપો તેવા સૂત્રોચ્ચાર સભાસદોએ કર્યા. સભાસદોએ ચીમકી ઉચ્ચારતા કહ્યું હતું કે આગામી ત્રણ દિવસની અંદર નિરાકરણ નહીં આવે તો એમની સુવિધા સુધી રજૂઆત કરવાની કરી વાત. જિલ્લા રજીસ્ટ્રાર કચેરીના અધિકારીઓએ પોતાનો કર્યો બચાવ. Bureau report, Bodeli news, Chhotaudepur.
આજરોજ અમે જે જિલ્લા રજિસ્ટરની અંદર એટલા માટે આવ્યા છે કે જ્યારે જિલ્લા રજિસ્ટરની અંદર અમે આઠ છ બે હજાર ચોવીસના દિવસે અહીંયા અમે એક અરજી આપેલી, એનું અરજીના અનુસંધાનમાં જ્યારે પણ અમે આ લોકોને આજે પૂછવામાં આવ્યું એનું કોઈ નિરાકરણ નહોતું આવતું, એટલે અમારા પ્રમુખ શ્રી અને બધા જે છે એટલે અમારા ગ્રામજનોને એવું કહેવું છે કે નિકાલ આવી જાય તો બહુ સારું, નિકાલ નહીં આવતો એના અનુસંધાનમાં આજે અમે આવેલા છે. બસ અમારા ડેરી જે અમારો ડેરીનો પ્રશ્ન છે એ સોલ્વ થઈ જાય અને અમારે જે બોનસ આજુબાજુના ડેરીની અંદર જે બોનસ આવેલી છે એ વેચાઈ જાય એવી અમારી માંગણી છે. અને આ લોકો જે બધા ત્રાસીમાં છે, હમણાં આજના સમયની અંદર ચોમાસાનો સમય છે, કોઈની જોડે પૈસા નથી, તો અમારા ડેરીનો જે બોનસ છે એ આવી જાય તો સારું એમ. ત્રણથી ચાર વખત અહીંયા આવેલા અંદર એટલે કે થોડો ન્યાય મળે એમ, કેમ કે ન્યાય જ મળતો નહીં. જિલ્લા રજિસ્ટરવાળા ડેરીમાં ત્યાં જઈએ તો ડેરીવાળા એમ કહે કે જિલ્લા રજિસ્ટરમાં જાઓ, જિલ્લા રજિસ્ટરવાળા એમ કહે છે કે અમે મોકલેલું છે, તો એ એનું કોઈ આવતું જ નથી. આજે ત્રણ મહિના થયા, ત્રણ મહિનાથી આનું કોઈ નિરાકરણ આવતું જ નથી, તો આપણે એને કરવાનું. આગામી દિવસોમાં એ જ રજૂઆત છે કે આનો અમને ન્યાય મળે, આનું જે ખાતાકીય જે ચોપડા છે એનું હિસાબ કિતાબ બતાવે એ કરવામાં આવે તો અમે આગળની પ્રવૃત્તિ જે અમારા ગ્રામજનો સભાસદો છે, ડેરીના સભાસદો છે, કમિટી આગળની જે કાર્યવાહી કહે છે એ પ્રમાણે આગળનું પગલું ભરતું હોય.
એ લોકોની અરજદારોની અરજી
એ અમારી પાસે એ અરજીના અનુસંધાને
અમે દૂધ ડેરીને.
કાગળ લખેલો છે, એમના જે કંઈ મુદ્દા છે એમના એ એમના તરફથી આજ દિન સુધી હજુ જવાબ આવેલ નથી. એ આવશે એટલે અમે એ લોકોને મોકલી આપીશું જવાબ. અમારી પાસે આજ દિન સુધી આજે જવાબ આવેલો નથી, એનો અમે ફરીથી રિમાઇન્ડર કરીશું અને જવાબ મંગાવીશું.
આ સભા
એ બધા મુદ્દાની તપાસ આ લોકો કરશે. ડેરીના ડેરીના જે સુપરવાઇઝર આવશે એ તપાસ કરશે.
શું પગલાં ભરવાના?
મને જે એમના મુદ્દા છે એ મારફત તપાસ કરશે એ મુદ્દા.
પગલાં કેવા? શું નામ તમારું?
એચબી તડવી,
શું હતું? અત્યારે શું છે?
સર કાર્યાલય.